જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ચાકટ ને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાગત મિત્રો આપણે લાઈવ મિત્રો હરાજી જોવાની છે ને લાલ ડુંગળીની. અત્યારે મિત્રો છે ને હરાજી મિત્રો અત્યારે તમે જોઈ લો, અત્યારે આપણે અહીંયા થાય છે. તો પેલા મિત્રો આજની આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે પાંચ અગિયાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે બુધવાર. લાગત મિત્રો આપણે એકડે એક છે ને મિત્રો આજે આપણે લાઈવ મિત્રો આપણે હરાજી જોવાની છે. અને હરાજી મિત્રો અત્યારે તમે છે ને જોઈ લો આપણે અહીંયા અત્યારે થાય છે. તો પેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના વગેરે મિત્રો તમને ખેડૂતને લગતા મિત્રો તમને તમામ મિત્રો આપણી ચેનલની અંદર વિડીયો જોવા મળશે. કેમ કે મિત્રો આપણી આ ખેડૂત મિત્રોની ચેનલ છે ને, હું પણ મિત્રો ખેડૂતના દીકરો છું. એટલે મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપણે લાગત મિત્રો આજે એકડે એકથી છે ને મિત્રો આજ ભાવ જોવાનો છે. આજે મિત્રો આપણે એકાદો વકલ મિત્રો એવું લાગે સફેદ નહીં લેવું, એક ચારસો ને સુડતાલીસ પ્લસ જેવા મિત્રો આજના સફેદ ડુંગળીમાં મિત્રો છે ને આજના ભાવ આવેલા છે. એ મિત્રો આપણે ચેનલમાં શોર્ટ વિડીયો નાખી દીધેલો છે. જે મિત્રોને ખેડૂત મિત્રોને સફેદ ડુંગળી જોવી તો આપણે મિત્રો શોર્ટ વિડીયોમાં મૂકેલો છે આજનો, જોઈ આવજો. ચારસો ને સુડતાલીસ પ્લસના મિત્રો સફેદ ડુંગળીમાં મિત્રો આજના ભાવ છે ઊંચામાં. અને લાગત મિત્રો આજના છે ને આપણે લાઈવ મિત્રો હરાજી જોવાનું છે. તો મિત્રો આજની આપણે આવકની આજની વાત મિત્રો કરીએ તો આજની આવક છે સાત હજાર એકસો ને અઠાવન, એટલે કે મિત્રો એકોતેરસો પ્લસ ચલાન મિત્રો આજની આવક છે. મિત્રો બહુ ઝાઝો નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ મિત્રો તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
હાલો પહાડ પહાડ હાલો.
સુપર વીડિયો રૂપિયા લઈ લો ભાઈ સીધાના.
અરે કાંઈ નો ઘટે કાકા, હાલો
બસો રૂપિયા લઈ લો ભાઈ.
હાલો ફૂલ સાઈઝ હાલો ભાઈ.
એકસો એસી લઈ લો ભાઈ, એકસો એસી આશા કોઈના. એકસો ને એસી એસી રૂપિયા, એકસો એસી એસી રૂપિયા, એકસો ને એસી એસી એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી અઠ્યાસી નેવું નેવું રૂપિયા, એકસો નેવું નેવું રૂપિયા, એકસો નેવું બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો ને પાંચ પાંચ રૂપિયા બસો પાંચ છ હા છ રૂપિયા બસો ને છ છ રૂપિયા બસો છ
હાલો સુપર કાલે સાઠ રૂપિયા જતા પણ સાહેબ નિયત નથી સાહેબ, કાલે સાઠ ખેતા હો સાહેબ.
છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બાર તેર બસો તેર બારિયા ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બસો સત્તર સત્તર રૂપિયા બસો સત્તર બારિયા સત્તર સત્તર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ભનુભાઈ બસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ બસો ને છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા છે ભાઈ બસો બત્રીસ બત્રીસ રૂપિયા છે ભાઈ બસો બત્રીસ ને ત્રણ વાર જીતેન્દ્ર બસો બત્રીસ.
હાલ ભાઈ આપણે કાલે આવી દી સુપર છે. સુપર ગયો ભાઈ. હાલો ને ભાઈ સુપર છે.
મિત્રો આ ડુંગળીનો બસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જો સુપર માલ છે. APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને બત્રીસ રૂપિયા.
એક મિનિટ એક મિનિટ કાકા, એક સેકન્ડમાં જ કાકા ખાલી.
પચાસ થેલી.
ભાઈ ડિમાન્ડ
ભાઈ એ ડિમાન્ડ દે.
એકસો ને એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એકસો એસી એસી ને એકાશી એકાશી બાસી ત્રણસો ચોરા પંચાસી છ્યાસી સત્યા સત્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી એકસો સત્યા અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તા અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા એકસો બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક બે બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ છ ને આઠ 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 રૂપિયા આઠ આપણે આઠ બસો આઠ
હા, મૂકો મૂકો જે ઉપર છે. અરે એક નંબર માલ છે. સારું છે. હાલો ને ખાન. ઉપર છે હો. એક એક ખાલી થવા દો સાહેબ, એક મિનિટ. હાલો, મોટો હાલો, સુપર છે.
આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા બસો આઠ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા નવ નવ ને નવ ત્રણ વાર હાથી.
મિત્રો આ ડુંગળીના બસો ને નવ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે, બસો ને નવ રૂપિયા ભાવ છે.
ભાઈ
સાચી મગજભાઈ ના સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા મગનભાઈ સાતસો લઈ લો કે એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર તોતેર રૂપિયા પંચોતેર સોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી બાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી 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 ને અઠ્યાસી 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 નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું ત્રણ વાર ચાર રૂપિયા એકસો ને એકાણું રૂપિયા
સુપર છે ભાઈ. હાલો બાબા, સારું છે. ના, કલર વાળો છે. હાલો ભાઈ, મેલો મેલો. હાલો
મિત્રો આ ડુંગળીના એકસો ને એકાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો, વન નાઇન્ટી વન.
ડિમાન્ડ આપો સીધી ના વહીવટ પછી બીજું કઈ નથી.
બસો ને અગિયાર રૂપિયા બનુભાઈ ના અગિયાર છે કે બસો રૂપિયા બસો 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 બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બસો બે બે ને બે બસો બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ ને
સુપર છે. બરાબર, સારું છે. બરોબર, સારું રાખો ભાઈ. મારે લેવું ને. ત્રણ કરો, ત્રણ કરો, ત્રણ કરો. મારી આ સુપર કલર વાળું.
ત્રણ વાર ચાર બસો ત્રણ
હાલો ભાઈ, મારા ભારી એમ દેખાડો ભાઈ.
મિત્રો આ ડુંગળીના બસો ને ત્રણ રૂપિયા મિત્રો ભાવ આવ્યો, વીસ કિલોનો મિત્રો ભાવ છે. જોઈ લો, APMC mahuva બસો ને ત્રણ રૂપિયા મિત્રો ભાવ છે. મિત્રો આ ડુંગળીના બસો ને બાર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. આપણે મિત્રો હરાજી નહોતી મિત્રો આવેલી. બસો ને બાર રૂપિયામાં મિત્રો આ વકલ ગયો. સુપર માલ છે મિત્રો, ક્વોલિટી તમે જોવો, બસો ને બાર રૂપિયા વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva.
બોતેર તોતેર રૂપિયા પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર છોતેર છોતેર રૂપિયા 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 છોતેર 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 રૂપિયા છોતેર છોતેર ને અઠ્યોતેર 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 રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એકાશી એંસી બાસી રૂપિયા બાસી બાસી એમાં બોલવો ભાઈ બાસી બાસી ને ત્રણ વાર ઇન્ડિયન બાસી રૂપિયા.
મિત્રો આ ડુંગળીના ખાલી એકસો ને બાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો. સુપર ક્વોલિટી માલ જો.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા બે બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ છ સાત સાત રૂપિયા બસો સાત સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બસો સત્તર સત્તર ને બસો સત્તર ત્રણ વાર ખાંડ બસો સત્તર મહેન્દ્રસિંહ કહેજો.
મિત્રો આ ડુંગળીના ખાલી બસો ને સત્તર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ. APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે, બસો ને સત્તર રૂપિયા ડુંગળીનો ભાવ આવ્યો.
અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર બાણું ત્રાણું છ પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા હતા સત્તાણું ને સત્તાણું એકસો હતા સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા તેર તેર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર ને અઢાર રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ વીસ એકવીસ એકવીસ બાવીસ હે એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રણ વાર આઠ બસો ને અઠ્યાવીસ.
આ તો કાલ કરતા હોય છે.
બસો ને અઠ્યાવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, સુપર માલ બસો અઠ્યાવીસ રૂપિયા APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે.
વ્યવહારે મૂક્યા મેં બાકી પચાસ પચાસ રૂપિયા હવે ના નો પાડતા પચાસ રૂપિયા હવે તમારે સારું છે. પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સાત આઠ આઠ એકસો પાંચ ચાર છ પાંચ આઠ છ આઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર બોતેર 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 રૂપિયા બોતેર ને ત્રણ વાર ઇન્ડિયન એકસો બોતેર રૂપિયા.
સારું છે ભાઈ, બોલો હાલો.
હાલો તમે
એકસો ને બોતેર રૂપિયા મિત્રો ખાલી ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, સુપર માલ
સુપર માલ. બરાબર ઉપર લાડુ.
બસો રૂપિયા લઈ લો ભાઈ, બસો રૂપિયા લઈ લો ભાઈ.
એટલે એટલે તમે કયો કઈ લાવી બોલો.
ભાઈ હાલે ડિમાન્ડ આપો.
હાય હાય
એકસો ને સાઠ આઠ રૂપિયા એકસો ને સાઠ આઠ રૂપિયા એકસો સાઠ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકસો બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ બસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છે ભાઈ કોઈ બસો પાંત્રીસ પાંત્રીસ ને
બોલો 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 બોલો.
ત્રણ વાર મોરારી.
બસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો.
બસો પાંત્રીસ બસો પાંત્રીસ.
ક્વોલિટી મિત્રો તમે જુઓ, સુપર માલ બસો ને પાંત્રીસ રૂપિયા.
ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હતા હોટા હતા પચાસ પચાસ એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલતા એકસો પચાસ પચાસ રૂપિયા.
એકાવન રૂપિયા એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ ને ત્રણ વાર ઇન્ડિયન એકસો ને બાસઠ રૂપિયા
એકસો ને બાસઠ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો જોવો,
કરતીની અંદર રૂપિયા વીડિયો હાલે એકસો ને એકાશી રૂપિયા.
હાલો ભાઈ, સુપર છે.
એક અનુભાઈ એકસો એકાશી એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર
હાલો ભાઈ, સુપર માલ છે. ધીમે ધીમે ચલે.
એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર તોતેર રૂપિયા સબાઈ એકસો તોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી એંસી એકાશી બાસી ત્રણસો સોળા પંચાસી સાતસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવ્યાસી રૂપિયા એકસો નેવું નેવું રૂપિયા નેવું નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું ત્રણ વાર બોન એકસો ને એકાણું રૂપિયા
એકસો ને એકાણું રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. મિત્રો તમે ક્વોલિટી જોવો, સુપર માલ, APMC mahuva.
બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બસો ને ત્રીસ ત્રીસ રૂપિયા સબાઈ તો એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલવા બસો એકત્રીસ
હાલો ભાઈ, સુપર છે. બરોબર, સારું છે. હવે ના કરનું
એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા સબાઈ તો બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ
મજાના છે ભાઈ. મારે નથી ભાઈ. લાવો ભાઈ, લાવો, એક સેલ લાવો, એક સેલ લાવો ભાઈ.
બત્રીસ રૂપિયા બસો ને બત્રીસ બત્રીસ રૂપિયા સબાઈ તો બસો બત્રીસ બત્રીસ રૂપિયા બસો તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણ વાર જીતેન્દ્ર બસો ને તેત્રીસ રૂપિયા
અરે તો બરોબર, મારે નથી. સારું છે. દો તો ખરા.
મિત્રો આ ડુંગળીના બસો ને તેત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો જોવો,
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર એકસો ને બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર ને તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્રણસો ચોરાસી ચોર્યાસી રૂપિયા એકસો પંચ્યાસી પંચ્યાસી સાતસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું ને જ્યાં ભાઈ કોઈ એકસો એકાણું ત્રણ વાર એકસો ને એકાણું મોરારી
हाँ, बोली चालू है लेकिन पुराना माल સારું છે, સારું છે. ઉપર ઉપર તો સાહેબ એક મિનિટ. એટલે સારું છે.
એકસો ને એકાણું રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો જોવો,
ઓકે સાહેબ.
સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી સાતસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું છન્નું સત્તર અઠાણું નવ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા એક એક બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા ચાર ચાર ને પાંચ પાંચ હે ચાર રૂપિયા બસો ચાર ચાર ને ત્રણ વાર મોરારી બસો ને ચાર રૂપિયા.
બસો ને ચાર રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો.
એ ભાઈ એની ડિમાન્ડ આપી દો તો કેટલી છે એ?
ક્વોલિટી મિત્રો જોવો, બસો ચાર રૂપિયા.
એકસો એકોતેર એકોતેર રૂપિયા સભા એકસો એકોતેર એકોતેર રૂપિયા બોલ ભાઈ એકસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર ડિમાન્ડ આવી ગયો ભાઈ.
હલો, ઓગણસાઠ થેલી છે.
એકસો ને એકોતેર એકો એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એંસી રૂપિયા એકસો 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 એંસી એંસી રૂપિયા સભા એકસો એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી.
એટલે સારું છે. અમારે તોલે તમ તારે સરખું જ છે બધું. એટલે સારું છે. ઉભા રહો, ઉભા રહો સાહેબ.
હવે હવે ભેગો દાદા તમે જોઈને બોલજો, હું પાછી નહીં મૂકું. એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી ના એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી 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 ને ત્રણ વાર કેમાં લેવું ભાઈ?
એટલે બધું હરખું જ છે. સારું છે.
એકસો ને એકાશી રાજ.
મિત્રો ક્વોલિટી મિત્રો તમે જો સુપર માલ છે. એકસો ને એક્યાસી રૂપિયા મિત્રો ભાવ વીસ કિલોનો મિત્રો APMC mahuva.
બસો બસો રૂપિયા બસો બસો પાંચ પાંચ રૂપિયા પાંચ એકત્રીસ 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 રૂપિયા એકસો એક પાંત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એક બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવન અડતાલીસ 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 રૂપિયા અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ. હા કાલ કનુભાઈ તમે લીધું હતું તે ત્રેસઠ
હા, તો ઘડી કીધું ઊંચામાં એ હોબા લે છે, ખરા જ ને આવે એ ઘરે બધા તો હોબા લે છે.
અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન સાઠ ચાલે પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ ને હા હા તમારે નહીં હો પાછું.
એક રૂપિયા નાખી દો. હાલો
પાસઠ પાંસઠ પાંસઠ સાસઠ સાસઠ રૂપિયા સાસઠ ને
બે હેન્ડ કરો.
એકસો ને સાસઠ રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો.
તેર રૂપિયા તેર એકવીસ એકવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ બસો પચીસ પચીસ ને છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ બસો છવ્વીસ છવ્વીસ ને અઠ્યાવીસ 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 રૂપિયા ઓગણત્રીસ.
સારું છે. ધીમે ધીમે સાહેબ. હાલો કનુભાઈ, માલ હારો છે. હાલો, એક મિનિટ, એક મિનિટ. સારું છે. એક મિનિટ, એક મિનિટ.
એ ભાઈ તમે ભાઈ
હાલો બારે ભાઈ,
ઓગણત્રીસ એ ભાઈ ઓગણત્રીસ બીજા ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ
સારું છે કનુભાઈ. એક મિનિટ, એક મિનિટ, નાખે રાખો. ઉભા રહ્યો, બોલે. સારું છે. હાલો ભાઈ,
બાકી
બસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો. ક્વોલિટી મિત્રો જો
હાલો ભાઈ, વીસ છેલ્લી.
મગનભાઈ ના એકોતેર રૂપિયા એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર ને એકસો એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર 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 ચુમ્મોતેર કરો.
સારું છે ભાઈ, સારું છે. ઈમો હાલો,
હાલો ચુમ્મોતેર ચુમ્મોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચોતેર તોતેર પંચોતેર ઓગણએંસી એકાશી એકાશી બાસી ત્રાસી ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી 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 પંચ્યાસી ત્યાસી ત્યાસી
હાલો કનુભાઈ, હજી આગું છે ભાઈ, એમ નહીં આવે. એક મિનિટ, એક મિનિટ કનુભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ.
એક થેલી.
હાલો ભાઈ, એકો છ્યાસી માં કેટલી?
એકસો ને છ્યાસી રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોવો મિત્રો, વકલના બસો ને તેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. સુપર માલ છે મિત્રો, ક્વોલિટી જોવો. APMC mahuva બસો ને તેર રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ છે.
નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું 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 રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્યાં બાઈકો બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું
મનુભાઈ સારું છે,
આ પાર્ટી આવી.
મારી સારું છે ભાઈ.
રૂપિયા ત્રાણું ચોરાણું ચોરાણું પંચા પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક બસો નહીં બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા લખો એક એક રૂપિયા એક બે બે રૂપિયા બસો બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર ચાર ને ત્રણ વાર કેમાં લેવું ભાઈ?
હાલો ભાઈ, સારું છે. લાવ ભાઈ, લાવો.
બસો ને ચાર રૂપિયા સામગ્રી.
બસો ને ચાર રૂપિયા મિત્રો ડુંગળીનો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, બસો ને ચાર રૂપિયા.